નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ભાવનગર શહેરના ભરતનગર વિસ્તાર ખાતે નવા બે માળિયામાં 2 વર્ષના બાળકનું પાણીના ટાંકામાં પડી જતા મોત નીપજ્યું છે, જેને લઈને ત્યારે પરિવારજનોને મોત અંગે ત્યારે મિત્રો શંકા વ્યક્ત કરી છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે બનાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલા નવા બે માળિયા વિસ્તાર પાસે 2 વર્ષનું બાળક રુદ્રાંશ રાજુભાઈ પરમાર કોઈ કારણસર પાણીના ત્યારે મિત્રો પાણીના ટાંકામાં પડી ગયું હતું, જેના કારણે બાળકનું મોત થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વધુ વાત કરવામાં આવે તો જો કે બાળકના મોત અંગે પરિવારજનોએ શંકા ઊભી થઈ હતી, તેથી પરિવારજનો તેમજ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ભરતનગર પોલીસ પંથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.